વડાલી શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી. વડાલી શહેરમાં અજાણ્યા શખ્સો દ્વારા ઝાડ પર મરેલા બગલા લટકાવાયા હતા. વડાલીમાં ઘટના બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વડાલીમાં સ્ટેટ હાઈવે પર આવેલા નવા શાક માર્કેટની સામેના ભાગમાં મગરીમાં સોમવારે સવારે વૃક્ષ ઉપર મૃત બગલા લટકેલા જોવા મળતા ચકચાર મચી જવા પામી હતી. નવા શાક માર્કેટની સામે રામાજીની મગરીમાં સોમવારે વહેલી સવારે પક્ષી પ્રેમી અને જીવદયાની ટીમ ચણ નાખવા જતા ઝાડ ઉપર મૃત બગલા જોવા મળતા હચમચી ઉઠી હતી અને મોટી સંખ્યામાં થયેલ જીવ હત્યાથી ભારે રોષ પેદા થયો હતો. સમગ્ર ઘટનાની જાણ વડાલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગને કરાઈ હતી. આચાર્ય ઘટનાના સમાચાર વાયુ વેગે પ્રસરી જતા આજુબાજુના વિસ્તારના વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘટનાની જાણ વડાલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગને કરાઈ હતી. સમગ્ર બાબતે ફોરેસ્ટ વિભાગના ડીઆર સોલંકીએ જણાવ્યું હતું કે અમે સ્થળ પર તપાસ કરતા મૃત હાલતમાં બગલા ઝાડ પર લટકતા જોવા મળ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.